ખેલ મહાકુંભ 2025 આજે તારીખ 11/1/2025 ચેસની રમતનો રાવલ મુકામે મારુતિનગર પ્રાથમિક શાળામાં આજની જે ઇવેન્ટ રાખવામાં આવેલ છે, તેમાં અંડર 14ના વિજેતા 1, 2, 3, 4 અને 5. નંબર 1 ઉપર કોણ છે? ઓકે, શું નામ છે?
કૃણાલ લખમણ.
કૃણાલ લખમભાઈ.
લખમણ.
ભાઈ, કેવું લાગ્યું તમને?
સર, બહુ સારું લાગ્યું.
મજા આવી?
હા સર.
અહીંની વ્યવસ્થા કેવી રહી?
સર, બહુ સારું.
સરસ. ખેલમાં મજા આવી?
હા સર.
સરસ. નંબર 2, ઓકે, શું નામ છે બેટા?
અક્ષય.
અક્ષય.
કક્ષીલ કંજારી.
કક્ષીન, કઈ સ્કૂલમાંથી?
જવાહર નવોદય વિદ્યાલય.
ધતુરિયા. ઓકે, કેવું રહ્યું તમને?
ખૂબ જ સારું.
સારું રહ્યું. આવો બેટા, શું નામ છે?
પરમાર પરમ રાજેશભાઈ.
કઈ સ્કૂલ?
શ્રી નાવદ્રાવાડી શાળા 3.
ઓકે, કેવી રહ્યું? મજા આવી?
હા સર.
સરસ. બેનામાં?
14માં પહેલો નંબર છે, આ 11માં પહેલો નંબર.
14માં પહેલો નંબર. બેન, શું નામ છે બેટા?
ગુંસાઈ જીનલ.
ઓકે, કઈ સ્કૂલ છે?
શ્રી જામદેવળિયા કન્યા શાળા.
દેવળિયા કન્યા શાળા. કેવી વ્યવસ્થા કેવી રહી?
બહુ સારી.
સરસ રહી. મજા આવી ખેલવાની?
બહુ મજા આવી.
નંબર આવતા, પહેલો નંબર આવતા તમને કેવું લાગે? અત્યારે ફિલિંગ શું થાય છે?
બહુ મજા આવી.
જિલ્લામાં ફર્સ્ટ આવવાનું?
જિલ્લામાં પણ આવવું છે.
જિલ્લામાં ફર્સ્ટ આવવાનું છે?
હા.
ઓકે, કોંગ્રેચ્યુલેશન. બેટા, શું નામ?
વેગડા મિત્તલ.
ઓકે, કઈ સ્કૂલ છે?
શ્રી જામદેવળિયા કન્યા શાળા.
જામદેવળિયા કન્યા કેવી રહી?
સારી.
સરસ છે. સેકન્ડ?
1.
બીજા નંબરે આવી ને?
ના, 11માં પહેલા નંબર.
આ પહેલામાં છે ને? પાછા જિલ્લાની જે ઇવેન્ટ થાય એમાં આપણે આશા રાખીએ બધાય અત્યારે જે નંબર ઉપર આવ્યા છો એનાથી કાંઈક વિશેષ નંબર ઉપર આપણે ઉત્તીર્ણ થઈ. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો બેના, આવજો. Thank you.